aam aadmi partyના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaના સમર્થનમાં આજે વિશાળ જનસભા ડેડિયાપાડા, તેમના હોમ ગ્રાઉન્ડ કહી શકાય, ગઢ કહી શકાય, ત્યાં યોજાઈ હતી. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો છે તે આ કાર્યક્રમમાં જોડાયા હતા. આપણી સાથે aam aadmi partyના નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava જોડાઈ ચૂક્યા છે. નિરંજનભાઈ, બે વર્ષ પહેલા આ જ સ્થિતિ હતી, આ જ સંમેલનો બોલાવ્યા, ત્યારબાદ ધારાસભ્ય Chaitar Vasava જેલમાંથી બહાર આવ્યા, એક અલગ જ તેમણે ઓળખ ઊભી કરીને ત્યારબાદ તેમની લોકપ્રિયતા વધી. હવે શું માનો છો, તેમને હત્યાના પ્રયાસના ગુનામાં ફરી જેલમાં નાખવામાં આવ્યા છે, પંદર દિવસથી જેલમાં બંધ છે, જામીન પણ તેમના નીચલી કોર્ટમાંથી રદ થયા છે.
મેન તો જે પચીસો રૂપિયાનું જે પચીસો કરોડનું જે કૌભાંડ છે, એ કૌભાંડમાં ભરૂચ અને નર્મદા જિલ્લાના દિગ્ગજ નેતાઓનો ક્યાંક ને ક્યાંક સમાવેશ છે. અને ચૈતરભાઈ જો અત્યારે બહાર હોત તો એ નેતાઓના બે ચાર દિવસોમાં નામ ખુલવાની શક્યતા હતી. એટલે ચૈતરભાઈ એ જે નામ ખુલવાની જે શક્યતા હતી એની એંધાણ ક્યાંક ને ક્યાંક ભાજપના જે નેતાઓ છે એ લોકોને પડી ગઈ હતી. એના લીધે આ ચૈતરભાઈને ખોટા કેસમાં એ કરી અને એમને ખોટી રીતે ટાર્ગેટ કરીને ફસાવવામાં આવે છે. આજે આપણે જોઈએ તો એક સામાન્ય ગ્લાસ, જે પાણી પીવાનો ગ્લાસ, જો ખરેખર એનાથી મર્ડર થઈ જતું હોય તો એ ગ્લાસ કોઈ પણ ઓફિસોમાં રાખવા જ ના જોઈએ. આજે ત્રણસો સાતની જે કલમ છે અને જે એકસો નવ એક ઓબ્લિક એકની જે કલમ છે એ એકદમ ગંભીર કલમો છે, બરાબર. આજે તમે જુઓ છો આપણી આજુબાજુ જે ટ્રાઇબલ વિસ્તાર છે, અન્ય વિસ્તારોમાં આજે ઘણા બધા લોકોના માથા ફોડી નાખવામાં આવે છે, દસ દસ પંદર પંદર વીસ વીસ ટાંકા મારવામાં આવે છે, તેમ છતાં પણ આ ત્રણસો સાત કલમ લાગતી નથી, આ એકસો ને જે નવ કલમ છે એ લાગતી નથી. તો આટલી ગંભીર કલમ આ એક ધારાસભ્ય જે છે એની પર લગાવવામાં આવી છે. બીજું કે આજે ધારાસભ્ય ચૂંટાયા પછી એમણે હંમેશા પ્રજાના પ્રશ્નોને વાચા આપી છે, હંમેશા એમના પ્રજાના પ્રશ્નો એ ઉઠાવતા આવ્યા છે. આજે ધારાસભ્યને જો એરેસ્ટ કરવો હોય તો કમસે કમ રાજ્યપાલની પરમિશન તો લેવી પડે. આજે ધારાસભ્ય પોતાની ફરિયાદ લખાવા જાય છે, એની જગ્યાએ એને જ આરોપી બનાવી દે છે. અને જે ફરિયાદીઓ, જે આરોપીઓ છે એ અત્યારે તમે જુઓ તો ખુલ્લે આમ ફરી રહ્યા છે, સોશિયલ મીડિયામાં મન ફાવે તેમ એ લોકો સ્ટેટમેન્ટ આપી રહ્યા છે. આજે ફરિયાદીઓને એરેસ્ટ કરવાની બદલે આજે ચૈતરભાઈ જે ફરિયાદી હતા, બરાબર, જે ફરિયાદ આપવા જાય છે એવા જ લોકોને આજે એમને આરોપી બનાવી અને આજે જેલની પાછળ મૂકી દીધા છે. એટલે આ ભારતીય જનતા પાર્ટી અને જે નર્મદા પોલીસ દ્વારા એ ખૂબ મોટા પ્રમાણમાં ષડયંત્ર કરવામાં આવ્યું છે. ચૈતરભાઈનો અવાજ એ દબાવવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું જે ઇલેક્શન આવ્યું છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના જે આકાઓ છે એમને ક્યાંક ને ક્યાંક ડર સતાવી રહ્યો છે કે ટ્રાઇબલ વિસ્તારોમાં અમારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકા પણ બનવાની સભ્ય શક્યતા નથી. જો આ Chaitar Vasavaને આવનારા દિવસોમાં જો નહીં છોડવામાં આવે તો અમે આનાથી પણ મોટા કાર્યક્રમો આવનારા દિવસોમાં આ સરકાર વિરુદ્ધ અને આ ભારતીય જનતા પાર્ટી તેમજ નર્મદા પોલીસ વિરુદ્ધ અમે આવનારા દિવસોમાં કાર્યક્રમો આપતા રહીશું.
એવી વાત આવી રહી છે કે ચૈતર વસાવાના સમર્થકો મનરેગા કૌભાંડનો મુદ્દો આગળ કરી રહ્યા છે અને જે તેમના પર ગુનો નોંધાયો છે, અગાઉ અગાઉ પણ તેમના પર ઓગણીસ જેટલા ગુનાઓ નોંધાયા છે. બીજો પ્રશ્ન એવો પણ છે કે જ્યારે જ્યારે કેજરીવાલ આવે છે ત્યારે આદિવાસીઓને વિભાજન કરવા માટે આવતા હોય છે તેવા આરોપો ભાજપના નેતાઓ લગાવી રહ્યા છે, તો આ બધા આરોપોને કઈ રીતે?
અત્યારે ખેડૂતોનો માં જે દૂધ ધારા ડેરીમાં એક ખેડૂત નિર્દોષ એ પોતાનો અવાજ અવાજ ઉઠાવવા માટે ત્યાં ગયો તો આજે તે વ્યક્તિ મરી ગયો, બરાબર? ત્યાં ત્યાં પણ કેજરીવાલજી જઈને આવ્યા છે. હે, અને બીજી બાજુ આપણે જોઈએ કે આ ટ્રાઇબલ વિસ્તાર છે, હંમેશા ચૈતરભાઈ અમારા વિસ્તારોમાં અવાજ ઉઠાવતા આવ્યા છે અને કેજરીવાલ જ્યારે જ્યારે એમને જરૂર પડી છે, કેજરીવાલજી કોઈ પણ જાતનો ભેદભાવ કોઈ સમાજ જોડે કરતા જ નથી. એ હંમેશા ભૂતકાળમાં પણ જ્યારે કેજરીવાલ આપણે ચૈતરભાઈ જેલમાં હતા ત્યારે પણ કેજરીવાલજી આવ્યા હતા. અત્યારે એમના પરિવારને અને ચૈતરભાઈને પોતે જરૂર છે તો સ્વાભાવિક છે. આજે તમે જુઓ સમગ્ર ગુજરાતમાં નહીં પણ દેશમાં આજે કોઈ પણ મુખ્યમંત્રી હોય કે કોઈ કેન્દ્રીય નેતા હોય, એ આજે જો કોઈ ધારાસભ્ય માટે આજે એમના પરિવારની ચિંતા કરી અને જો આ ડેડિયાપાડામાં કાર્યક્રમ એ કરતા હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ક્યાંક ને ક્યાંક ડર સતાવી રહ્યો છે કે કેજરીવાલજી આવે છે અને અહીંયા ગાડી ગુજરાતમાં જે તંત્ર છે એ તંત્ર અને સાથે સાથે જે પ્રજા છે એ આકર્ષિત થઈ રહી છે aam aadmi party તરફ અને એ ભાજપને ક્યાંક ને ક્યાંક એનો ડર સતાવી રહ્યો છે.
ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ Niranjan Vasava.
ભાજપ.
જે રીતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, આગામી સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે તેના ડરના કારણે ધરપકડ થઈ હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે. સાથે જ મનરેગા કૌભાંડના મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.